નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડ એટલે કે Central Board of Secondary Education સીબીએસઈમાં વિવિધ સુપરિન્ટેન્ડન્ટ તેમજ જુનિયર આસિસ્ટન્ટ માટેની જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, સુપરિન્ટેન્ડન્ટ માટેની એકસો બેતાલીસ જગ્યા તેમજ જુનિયર આસિસ્ટન્ટ માટેની કુલ સિત્તેર જગ્યા માટેની જાહેરાત આવેલી છે. C B S E A an autonomous organization under the Ministry of Education, Government of India અંતર્ગત આવનારી સંસ્થા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કરવા માટેની છેલ્લી તારીખ તેમજ ભરતી અંતર્ગત જે શરતો આપેલી છે તે તમે જોઈ શકો છો. Online applications are invited for direct recruitment on All India Competitive Examination basis for following post, જેમાં અ, જે પોસ્ટ કોડ નંબર દસ બે હજાર ચોવીસ ગ્રુપ બી માટેની સુપરિન્ટેન્ડન્ટ માટેની કુલ એકસો ને બેતાલીસ જગ્યા છે મિત્રો, તેમજ ગ્રુપ સી માટેની જુનિયર આસિસ્ટન્ટ માટેની કુલ સિત્તેર જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો અ, જે સુપરિન્ટેન્ડન્ટ માટે પે લેવલ સિક્સ મુજબ તેમજ જુનિયર આસિસ્ટન્ટ માટે પે લેવલ ટુ માટેની જે પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. તેમજ જે પ્લેસ ઓફ પોસ્ટિંગ છે તે any of the boards office જે છે સીબીએસઈનું, જેના અંતર્ગત અહીંયા આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. નેશનાલિટીની વાત કરીએ તો the candidate must be citizen of India હોવા જોઈએ. ઓનલાઈન એપ્લિકેશનની વાત કરીએ તો ઓનલાઈન રજિસ્ટ્રેશન ઓફ એપ્લિકેશન છે તે બે જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી તમે અ, કરી શકશો મિત્રો. જે રિઝર્વેશન અંતર્ગત સંપૂર્ણ માહિતી છે મિત્રો તે જાહેરાતમાં ઉપર આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો જે કેટેગરી મુજબ જગ્યાઓ છે મિત્રો, S C category, S T, O B C non creamy layer, E W S unreserved તેમજ જે દિવ્યાંગજન, એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા જગ્યાઓની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે ત્યાંથી તમે ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ ડાઉનલોડ કરી શકશો, તેમજ અરજી કરવા માટેની લિંક છે તે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, જે એક્ઝામિનેશન સ્કીમ કઈ રીતની છે મિત્રો. અપર એજ લિમિટ, જે વયમર્યાદામાં જે છૂટછાટ છે તેની માહિતી અહીંયા આપવામાં આવેલી છે. The candidate must have attained the minimum age of eighteen years as on closing date of application, that's thirty first January two thousand twenty five, એટલે કે અઢાર વર્ષથી અ, વધુ જે અઢાર વર્ષની અ, વયમર્યાદા ધરાવતા હોય છે મિત્રો, જે એકત્રીસ એક બે હજાર પચીસ સુધી તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ ઉપલી વયમર્યાદા છે તેની વાત કરીએ તો તમે જોઈ શકો છો એસટી જે એસસી કેન્ડિડેટ છે તેના માટે ઉપલી વયમર્યાદામાં પાંચ વર્ષની છૂટછાટ મળશે, તેમજ ઓબીસી નોન ક્રિમિનલ માટે ત્રણ વર્ષની, તેમજ જે દિવ્યાંગજન માટે તેમજ એક્સ સર્વિસમેન માટે જે કેન્દ્ર સરકારના જે નિયમો છે તેના માટે અહીંયા અપર એજ લિમિટમાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. એટલે કે મિનિમમ એજ છે મિત્રો તે અઢાર વર્ષની અહીંયા જરૂરિયાત રહેશે મિત્રો, જે અરજી કરવા માટે.
ત્યારબાદ રિક્રુટમેન્ટ રૂલ્સની વાત કરીએ મિત્રો, તો જે શૈક્ષણિક લાયકાત છે, સુપરિન્ટેન્ડન્ટ ગ્રુપ બીની જે પોસ્ટ છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor degree from recognized university or equivalent, એટલે કે સ્નાતકની લાયકાત ધરાવતા હોવો જોઈએ. તેમજ working knowledge of computer, computer application such as Windows, M S Office, handling of large database, internet. તેમજ અહીંયા વયમર્યાદા એટલે કે જે એજ લિમિટ છે તે ત્રીસ વર્ષ સુધીની રહેશે મિત્રો. મિનિમમ અઢાર વર્ષ, મેક્સિમમ ત્રીસ વર્ષ. તેમજ ઉપલી વયમર્યાદામાં જે છૂટછાટ મળવાપાત્ર થશે તે કેન્દ્ર સરકારના નિયમો મુજબ મળવાપાત્ર થઈ શકે છે. મેથડ ઓફ રિક્રુટમેન્ટની વાત કરીએ તો ટાયર વનમાં જે M C Q base preliminary screening examination રહેશે, તેમજ ટાયર ટુમાં objective type O M R based and descriptive test for written main examination રહેશે. તેમજ and typing speed of thirty five word per minute in English and thirty word per minute in કોમ્પ્યુટરમાં ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ જુનિયર આસિસ્ટન્ટ ગ્રુપ સીની જે પોસ્ટ છે મિત્રો, જેમાં ધોરણ બાર પાસ ફ્રોમ અથવા તો equivalent qualification from recognized board અથવા તો યુનિવર્સિટીમાંથી મેળવેલો હોવો જોઈએ. ટાઈપિંગ સ્પીડની વાત કરીએ તો thirty five word per minute in English and thirty word per minute in હિન્દીમાં ધરાવતા હોવો જોઈએ. વયમર્યાદા અઢાર વર્ષથી સત્યાવીસ વર્ષ સુધીની ધરાવતા હોવા જોઈએ. મેથડ ઓફ રિક્રુટમેન્ટની વાત કરીએ તો ટાયર વનમાં M C Q based preliminary screening examination રહેશે, તેમજ જે ટાઈપિંગ સ્પીડની આગળ વાત કરી તે મુજબ ધરાવતા હોવા જોઈએ મિત્રો. એક્ઝામિનેશન ફીની વાત કરીએ તો candidates will have to make the payment of application fees through online mode as under, જેમાં અનરિઝર્વ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે application fee rupees eight hundred for each post. તેમજ એસસી, એસટી, દિવ્યાંગજન, ex serviceman, woman, departmental candidate માટે ફીમાંથી અહીંયા મુક્તિ આપવામાં આવેલી છે મિત્રો. મોડ ઓફ પેમેન્ટ ઓનલાઈન મોડની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો ઓનલાઈન મોડથી અહીંયા જે જે એપ્લિકેશન ફી છે તેનું પેમેન્ટ કરવાનું રહેશે. તેમજ જે e receipt, non generation of e receipt indicates payment failure, એટલે કે જે ઈ રિસિપ્ટ છે મિત્રો, તમે પેમેન્ટ કરશો એટલે કે અહીંયા જે પ્રોડ્યુસ થશે મિત્રો ઓનલાઈન જે મોડમાં. સ્કીમ ઓફ એક્ઝામિનેશનની વાત કરીએ તો તમે જોઈ શકો છો સુપરિન્ટેન્ડન્ટ માટેની પોસ્ટ છે મિત્રો, જેમાં there will be two tier examination follow by skill test, જે ક્વોલિફાઈંગ નેચરમાં રહેશે. Based on the marks score in objective M C Q type O M R based tier one exam, the candidate in the ratio of one જેમ ten shall be allowed to appear in tier two exam written descriptive examination. એટલે કે જે પહેલા પહેલા નંબરનું જે ટાયર છે તેમાં જે ક્વોલિફાય થશે ઉમેદવારો, જે મિનિમમ સિક્યોર માર્ક્સ જે ઓબ્ટેન કરશે તેને જે બીજા નંબરની જે tier two written descriptive examination માટે અહીંયા અપિયર કરવા માટેનો ચાન્સ મળશે મિત્રો, એલો કરવામાં આવશે. તમે જોઈ શકો છો અહીંયા સિલેબસ આપવામાં આવેલું છે મિત્રો. ઓએમઆર જે એક્ઝામિનેશન છે ટાયર વન માટે ઓબ્જેક્ટિવ જે એમસીક્યુ છે, જેમાં તમે જોઈ શકો છો કરંટ અફેર્સ પાર્ટ વનમાં કરંટ અફેર્સ જનરલ અવેરનેસ માટે ત્રીસ ક્વેશ્ચન હશે નેવું માર્ક્સના, ત્રણ કલાકનો સમયગાળો હશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો પાર્ટ ટુમાં general mental ability, general intelligence, logical reasoning and analytical ability માટે ત્રીસ ક્વેશ્ચન નેવું માર્ક્સના, arithmetic and numerical ability, data interpretation part થ્રીમાં ત્રીસ ક્વેશ્ચન નેવું માર્ક્સના. તેમજ જે પાર્ટ ચારમાં જે general English, general Hindi, statistics, geometry તેમજ એલ્જેબ્રા, એરિથમેટિક માટે ત્રીસ ક્વેશ્ચન નેવું માર્ક્સના હશે મિત્રો. પંદર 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 પ્લસ પંદર તે ત્રીસ માર્ક્સના જે ક્વેશ્ચન છે, ત્રીસ ક્વેશ્ચન નેવું માર્ક્સના હતા. તેમજ પાર્ટ જે ફાઇવ છે જેમાં કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી અંતર્ગત ત્રીસ પ્રશ્ન છે, નેવું માર્ક્સના હશે. કુલ દોઢસો જે પ્રશ્નો હશે મિત્રો, જે ચારસો પચાસ માર્ક્સના. ત્યારબાદ તમે જોઈ શકો છો the Tier one will consist of objective type multiple choice question M C Q and both language each. તમે જોઈ શકો છો ઇંગ્લિશ એન્ડ હિન્દી માં હશે, તેમજ જે એક્સેપ્ટ ફોર ઇંગ્લિશ કમ્પ્રેન્શન માટે ઇંગ્લિશમાં જ હશે. ટાયર ટુની વાત કરીએ તો O M R base and descriptive written examination હશે, જેમાં તમે જોઈ શકો છો ત્રણ કલાકનું પેપર હશે મિત્રો. કરંટ અફેર્સના દસ ક્વેશ્ચન ત્રીસ માર્ક્સ, ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ ચાર ક્વેશ્ચન વીસ માર્ક્સના હશે મિત્રો. ઇન્ડિયન હિસ્ટ્રી એન્ડ કલ્ચર માટે ચાર ક્વેશ્ચન બાર માર્ક્સના, ચાર ક્વેશ્ચન જે ડિસ્ક્રિપ્ટિવ વીસ માર્ક્સના હશે મિત્રો. તે મુજબ અહીં તમે જોઈ શકો છો ઇન્ડિયન ઇકોનોમી માટે, ઇન્ડિયન જિયોગ્રાફી માટે, સાયન્સ એન્ડ ટેક માટે, concept issue and dynamics of public administration and management માટે પણ, તેમજ Constitution of India, polity, governance માટેના જે સંપૂર્ણ ક્વેશ્ચન, તેમજ ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ કમ્પ્રિહેન્શનના મળીને કુલ તમે જોઈ શકો છો જે ઓબ્જેક્ટિવ પચાસ ક્વેશ્ચન દોઢસો માર્ક્સના, તેમજ જે ડિસ્ક્રિપ્ટિવ ત્રીસ ક્વેશ્ચન છે તે દોઢસો માર્ક્સના, એટલે કે જે એક્ઝામિનેશન છે મિત્રો તે ત્રી ત્રણસો માર્ક્સનું હશે. જે મેઇન ટાયર ટુની જે એક્ઝામિનેશન છે તમે જોઈ શકો છો, જે ટોટલ તમે કરશો એટલે તમે જોઈ શકો છો ત્રણસો માર્ક્સનું જે મેઇન એક્ઝામિનેશન એટલે કે ટાયર ટુની જે એક્ઝામિનેશન હશે. તેમજ જુનિયર આસિસ્ટન્ટ માટેની વાત કરીએ મિત્રો તો તેમાં tier one examination follow by skill test which is in qualifying nature. On the basis of performance one tier base uh, one examination, the candidate will be called for skill test જે ક્વોલિફાઈંગ નેચર માટે હશે, જેમાં તમે જોઈ શકો છો વન જેમ ફાઇવ રેશિયો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો uploaded intimation to the effect will be uploaded on the official website, એટલે કે જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર તમારે જે સંપૂર્ણ માહિતી પણ આપવામાં આવેલી છે મિત્રો. જે આસિસ્ટન્ટ માટેની જગ્યા છે જુનિયર આસિસ્ટન્ટ, તેનો સિલેબસ અહીંયા આપવામાં આવેલો છે મિત્રો. તમે જોઈ શકો છો general knowledge part one, part two, part three, part four અને પાર્ટ ફાઇવ માટે સો ક્વેશ્ચન હશે, ત્રણસો માર્ક્સના, બે કલાકનો સમયગાળો મળશે. બોથ હિન્દી અને ઇંગ્લિશ મીડિયમમાં પેપર તમે જે લેંગ્વેજ હશે મિત્રો. તેમજ જે expected level of knowledge of conducting examination, જે સુપરિન્ટેન્ડન્ટ માટેની પોસ્ટ છે જેમાં ટાયર વનનું જે લેવલ હશે તે સિનિયર સેકન્ડરીનું હશે, ટાયર ટુનું લેવલ ગ્રેજ્યુએશન લેવલનું. જુનિયર આસિસ્ટન્ટ માટેની પોસ્ટ છે જેમાં ટાયર વનનું જે લેવલ છે તે સિનિયર સેકન્ડરી લેવલ હશે મિત્રો. ત્યારબાદ criteria for shortlisting and final selection of કેન્ડિડેટની વાત કરીએ તો સુપરિન્ટેન્ડન્ટની પોસ્ટ છે મિત્રો, જેમાં the cut off marks for tier one and tier two will be five percentage below the cut off marks for unreserved category for the candidates for O B C, E W S and ten percentage below the cut off marks of unreserved category for S C S T દિવ્યાંગજન માટે. તેમજ જુનિયર આસિસ્ટન્ટ માટે પણ અહીંયા તમે જોઈ શકો છો five percent below cut off marks of unreserved category and O B C E W S and ten percentage cut off marks of unreserved category for S C S T દિવ્યાંગજન ઉમેદવારો માટે રહેશે મિત્રો cut off marks. Cities of examination અહીંયા આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે cities examination centers will be decided by the board through preference option submitted by the candidate, એટલે કે જે ઓનલાઈન એપ્લિકેશન જે ભરશો તેના અંતર્ગત જે સિટી છે તમારે સિલેક્ટ કરવાની રહેશે. માર્કિંગની સ્કીમ વાત કરીએ મિત્રો તો three marks shall be awarded to every correct answer and one marks shall be deducted for every incorrect answer, એટલે કે અહીંયા નેગેટિવ માર્કિંગની સ્કીમ રહેશે મિત્રો. ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો જે સંપૂર્ણ માહિતી અહીંયા ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલી છે. એકવાર વિગતવાર તમે જે ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ છે, નોટિફિકેશન અભ્યાસ કરી અને સંપૂર્ણ જે શરતો છે તે વાંચી અને ઓનલાઈન જે એપ્લિકેશન છે તે કરવાની રહેશે મિત્રો.
તમે જોઈ શકો છો મિત્રો, જનરલ ઇન્સ્ટ્રક્શન અહીંયા આપવામાં આવેલી છે. The board reserve the right to fill or not fill or partially fill of the above vacancies due to administrative reasons and also reserve right to cancel, restrict, modify, alter the recruitment process if required. તેમજ તમે જોઈ શકો છો જે the board reserve the right the vacancies for the included this recruitment notification are tentative and may increase or decrease as per administrative recruitment, એટલે કે જે નિયમો મુજબ અહીંયા જગ્યાઓમાં પણ વધઘટ થઈ શકે છે. એપ્લિકેશન ફોર્મ જે ભરવા માટેની લાસ્ટ ડેટ છે મિત્રો, તે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ રહેશે. તેના પહેલાં તમારે ઓનલાઈન એપ્લિકેશન છે તે જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે, ઓફિશિયલ લિંક, તેના પર તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે મિત્રો. For any query the applicant should approach the helpline number અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, તેના પર તમારે કોન્ટેક્ટ તમે કરી શકો છો નવથી સાડા પાંચના દરમિયાન. તેમજ અહીંયા ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, ક્વેરી હોય તો તમે મેલ કરી શકો છો. Candidate may please note the admit card will not be send by post, એટલે કે એડમિટ કાર્ડ છે મિત્રો તે પોસ્ટ દ્વારા અહીંયા સેન્ડ કરવામાં નહીં આવે મિત્રો. જે વેબસાઇટ છે તે તેમાં જે અપડેટ્સ આવશે તે રેગ્યુલરલી તમારે ચેક કરતી રહેવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો નીચે જે અલગ અલગ સર્ટિફિકેટ હોય છે મિત્રો, O B C, non creamy layer certificate, E W S તેમજ દિવ્યાંગજન, તે સંપૂર્ણ જે સર્ટિફિકેટ છે તેનો પ્રોફોર્મા આપવામાં આવ્યું છે મિત્રો. તે મુજબના સર્ટિફિકેટ છે તે પ્રોડ્યુસ કરવાના રહેશે મિત્રો તમારે જે તે સમયે જે સમય મર્યાદાની અંદર. તો તમે જોઈ શકો છો મિત્રો, જુનિયર આસિસ્ટન્ટ તેમજ સુપરિન્ટેન્ડન્ટ માટેની વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.